Praise the Lord. આજે આપણે ગીતશાસ્ત્ર તેનો 150મો અધ્યાય, તેમાંથી આજે આપણે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. અને આજનો જે આપણો વિષય છે એ વિષય છે ઈશ્વરની આરાધનામાં આપણી ઇન્દ્રિયોનો ફાળો. ગીતશાસ્ત્ર 150 એ ઈશ્વરની સ્તુતિ વિશે, આરાધના વિશે તે લખે છે, એ જણાવે છે. અને શા માટે આપણે ઈશ્વરની સ્તુતિ આરાધના કરવી જોઈએ? કારણ કે એ પવિત્ર ઈશ્વર છે, એ પવિત્ર સ્થાનમાં બિરાજેલ ઈશ્વર છે અને તેમના પરાક્રમી કાર્યોને લીધે આપણે ઈશ્વરની સ્તુતિ, ભક્તિ, આરાધના આપણે કરવી જોઈએ. અને ઈશ્વરની ભક્તિ, ઈશ્વરની સ્તુતિ, આરાધનામાં આપણી પાંચ ઇન્દ્રિયો, પાંચ સેન્સીસ એ કાર્ય કરે છે. સૌથી પહેલું છે આંખ. ગીતશાસ્ત્ર 119 અને તેની 18મી કલમ જણાવે છે, તમારા નિયમશાસ્ત્રમાંની આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરવા માટે મારી આંખો ઉઘાડો. ઈશ્વરનું જે આશ્ચર્યકારક કૃત્ય છે, કાર્યો છે, એમની જે વાતો છે, એને નિહાળવાને માટે આપણી આંખો એ જરૂરી છે. અને આંખોનું કાર્ય છે કે એ ઈશ્વરની આશ્ચર્યકારક વાતોનું એને નિહાળે. અને આપણે જોઈ શકીએ છીએ કે આપણી જે આંખો છે એ પવિત્ર શાસ્ત્રમાં જે વચનો છે એ વચનો વાંચીને, એ વચનોથી, એ વચનો દ્વારા આપણે ઈશ્વરની પવિત્રતાને, તેમની ઉત્તમતાને આપણે નિહાળી શકીએ છીએ. બીજી બાબત છે એ કાન. રોમન 10 અને 16 કહે છે કે સંદેશો સાંભળવાથી વિશ્વાસ થાય છે. વિશ્વાસમાં જો વૃદ્ધિ કરવી છે, ઈશ્વરના વિશ્વાસમાં જો આગળ વધવું છે, તો એ પ્રભુના વચનો સાંભળવા એ જરૂરી છે. અને કાન એ અગત્યનો ભાગ એ ભજવે છે, કહે છે કે સંદેશો સાંભળવાથી એ વિશ્વાસ થાય છે અને તેના દ્વારા આપણે ઈશ્વર સાથે કનેક્ટ થઈ શકીએ છીએ. એ પ્રભુના સંદેશ હોય, એ ભજન હોય, એ ગીત હોય, એ દ્વારા આપણે પ્રભુની સાથે એ કનેક્ટ થઈ શકીએ છીએ. ત્રીજી જે ઇન્દ્રિય છે અને એ ચોથે એ તો છે સ્વાદ. ગીતશાસ્ત્ર 34 અને 8 બહુ સરસ વાત લખે છે, અનુભવ કરો અને જુઓ કે યહોવા ઉત્તમ છે. Taste and see that the Lord is good. આપણે એ ખ્રિસ્તની ઉત્તમતાને આપણે એનો સ્વાદ લેવાની અથવા એનો અનુભવ કરવાની જરૂર છે અને આપણને ખાતરી થાય છે કે હા, એ યહોવા એ ઉત્તમ છે. અને ખ્રિસ્ત આપણે જોઈએ છે જ્યારે પ્રભુ ભોજનનો જે સંસ્કાર છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની તેમના બલિદાનની એ આપણને યાદ અપાવે છે. જ્યારે એ રોટલી, એ દ્રાક્ષારસ જ્યારે આપણે એનો સ્વાદનો અનુભવ કરીએ છીએ, એ જ્યારે આપણે આરોગ્ય છે ત્યારે આપણે એ ઈશ્વરના બલિદાનને આપણે યાદ કરીએ છીએ. તો ત્રીજો જે સેન્સીસ છે અથવા ઇન્દ્રિય છે એ તો છે સ્વાદ.
ચોથું છે એ સ્મેલ, સુવાસ. બીજો કોરંથી બીજો અધ્યાય 15મી કલમ જણાવે છે, કેમ કે તારણ પામનારાઓમાં તથા નાશ પામનારાઓમાં અમે ઈશ્વરની આગળ ખ્રિસ્તની સુગંધરૂપ છે. પ્રેરિત પાઉલ કહે છે, અમે ઈશ્વરની આગળ એ ખ્રિસ્તની સુગંધરૂપ છે, અમે ખ્રિસ્તના સુગંધરૂપ એ ઠરીએ છે. અને બાઇબલમાં પ્રાર્થનાને પણ એ ધૂપ સાથે એ સરખાવવામાં આવ્યું છે. ગીતશાસ્ત્ર 141મો અધ્યાય અને બીજી કલમ નોંધે છે, મારી પ્રાર્થના તમારી આગળ ધૂપ જેવી થાઓ. માટે આ જે સુગંધ અથવા સુવાસ છે એ ઈશ્વરની આરાધનામાં બહુ અગત્યનો ભાગ ભજવે છે અને પ્રભુ ઈસુના જન્મ સમયે પણ એ બહુ જ કિંમતી લોબાનનું ભેટ અથવા નજરાણું ત્યાં કરવામાં આવેલું હતું, એ આપણે જોઈ શકીએ છીએ. અને પાંચમી જે છેલ્લી ઇન્દ્રિય છે ને તો છે સ્પર્શ, ટચ. માથ્થી 14મો અધ્યાય તેની 36મી કલમ જણાવે છે, જેટલા પ્રભુ ઈસુ ખ્રિસ્તના વસ્ત્રની કોરને અડ્યા તેટલા સાજા થયા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ તેમના સેવાકાળ દરમિયાન ઘણા બધા રોગીઓને, ઘણા બધા વ્યક્તિઓને સ્પર્શ કર્યો હતો, સાજાપણું આપ્યું હતું. અને નવી જે મંડળીની શરૂઆત થઈ તેમાં તો એ મંડળીના જે પ્રેરિતો છે એ લોકોના માથા પર હાથ મૂકીને પ્રાર્થના કરતા. અને આજના સમયમાં આપણે જોઈ શકીએ છીએ મંડળીઓમાં એ છેલ્લા આશીર્વચનને સમયે એ પ્રભુના સેવક એ પોતાના બંને હાથ એ ઊંચા કરે છે, જે પ્રતીક છે એ હાથ મૂકવાનું. માટે આપણે આ પાંચ ઇન્દ્રિયો સાથે આપણે ઈશ્વરની સ્તુતિ, આરાધના, ભક્તિ કરી શકીએ છીએ. આંખો દ્વારા, કાન દ્વારા, સ્વાદ દ્વારા, સુવાસ દ્વારા, સુગંધ દ્વારા અને સ્પર્શ દ્વારા. અને બાઇબલ કહે છે કે આપણે પૂરી આત્માથી અને સત્યતાથી આપણા પૂરા અસ્તિત્વ, આપણી પૂરી જે આપણું શરીર છે, પ્રાણ, આત્મા, શરીર છે, આપણા સમગ્ર અસ્તિત્વ દ્વારા આપણે ઈશ્વરની સ્તુતિ, ભક્તિ, આરાધના આપણે કરવી જોઈએ, કારણ કે ઈશ્વરને એ ગમે છે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.